બનાસકાંઠા જિલ્લામાં પણ બાંગ્લાદેશીઓની શોધખોળ શરૂ કરાઈ થરાદમાં સોનીકામ સાથે સંકળાયેલા સાહીઠ બંગાળી લોકોની પૂછપરછ હાથ ધરાઈ બનાસકાંઠા જિલ્લામાં પણ બાંગ્લાદેશીઓની શોધખોળ શરૂ થરાદમાં સોનીકામ સાથે સંકળાયેલા બંગાળના સાહીઠ લોકોની પૂછપરછ હાથ ધરી થરાદ પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાંથી સાહીઠ લોકોને પોલીસ મથકે લવાયા પોલીસ દ્વારા તમામ આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ ચેક કરાયા તમામ લોકો પશ્ચિમ બંગાળના હોવાનું સામે આવ્યું પોલીસે મકાન માલિક સહિત લોકોની પૂછપરછ હાથ ધરી રોજ અમારા થરાદ ડિવિઝનમાં અને ખાસ કરીને આખા બનાસકાંઠા જિલ્લાની અંદર અમારા એસપી શ્રી સાહેબે આયોજન કરેલું અને આ કોમ્બિનાટ દરમિયાન અમે જે થરાદની અંદર ખાસ કરીને પશ્ચિમ બંગાળના જે લોકો રહે છે તે પશ્ચિમ બંગાળના લોકોને જે જગ્યાએ અલગ અલગ જગ્યાએ સોનીની દુકાનમાં છે કોઈ બીજી રીતે કોઈ જે ધંધો કરે છે અથવા પોતાની સોનીની દુકાનમાં છે અને જે પશ્ચિમ બંગાળના રહેવાસી છે એ લોકોના વારંવાર કહેવા છતાં એ લોકો અમને એમની માહિતી આપેલ નથી એટલે અમે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આ લગભગ સાઠ જણા તેઓના આધાર અને વેરીફિકેશનની કામગીરી ચાલુ છે અને આ દરમિયાન જો કંઈ એમને શંકાસ્પદ લાગશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેમજ પ્લસ બીજા નંબરમાં જે જે જગ્યાએ મકાનમાં ફાળે રહે છે એના મકાન માલિકની પણ પૂછપરછ કરવામાં આવશે અને જો મકાન માલિકે પણ કોઈ પોલીસને જાણ નહીં કરેલી હોય તો તે દિશામાં પણ કાયદેસર સરકાર તરફથી અમે મોકલા લે લેવાના છીએ આ કાર્યવાહી આવી રીતે ચાલુ રહેશે અને આવતીકાલે પણ હજી ના વ્યક્તિઓ છે તેની બધી આધાર કાર્ડ છે આ બીજા કોઈ ડોક્યુમેન્ટ્સ છે આનું વેરિફિકેશન થશે અને જો કંઈ એમાં મતલબ ગેરકાયદેસર જણાય આવશે તો તેના વિરુદ્ધ સખત સખત કાર્યવાહી કરવામાં આવશે